તો આજના વિડીયોની અંદર આપણે ડબલ કટોરી કેવી રીતના કટિંગ થાય છે તેના વિશેની માહિતી આજે આ વિડીયોની અંદર જોઈશું આપણે. તો આપણે આજે આ વિડીયોની અંદર મેં ડબલ કટોરી કેવી રીતના કટિંગ થાય છે તેનો દરેકે દરેક વસ્તુ મેં શીખવાડીશ આની અંદર. તો ઘણા બધા લોકોએ મને ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર મને પૂછ્યું હતું કે સર, અમારે ડબલ કટોરી કટિંગ કરવી છે, તેના માટેનો વિડીયો બનાવો. તો આજે મેં એ જ વિડીયો લઈને આવી ગયો છું. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આજે આપણે જોઈશું કે ડબલ કટોરી કેવી રીતના કટિંગ થાય છે. તો સૌથી પહેલાં પહેલાં તમને ખબર હોય કે આપણે કાગળનું કટિંગ કરીએ ત્યારે આવી રીતના કટોરી નીકળે છે, બરાબર છે? અને કાપડનું કટિંગ કરીએ ત્યારે આવી રીતના કાપડ પર ડાયરેક્ટ કટિંગ કરીએ તો આવી રીતના કટોરીનો શેપ આપણી પાસે હોય છે. તો હવે આ જે કાગળ જે છે, આપણે જે કટિંગ નીકળ્યું છે કાગળ જ્યારે કટિંગ કરતા હોય ત્યારે, તો આ કાગળ પરથી આપણે ડબલ કટોરી કેવી રીતના બનાવવાની છે તે આજે આપણે જોઈશું આની અંદર. તો સૌથી પહેલાં પહેલાં આપણે જે રીતના સિંગલ કટોરીનું કટિંગ કરતી વખતે આપણે જે રીતના કોપી કરીએ છીએ એવી રીતના મેં આ કાગળ ઉપર મેં આ કોપી કરી લીધું છે. હવે આને આમને હમણાં આની આપણે કોઈ જરૂર છે નહીં, તો આને આપણે સાઈડ પર કરી દઈએ. હવે આ જે આપણે કોપી કર્યું છે તેની મેં આપણે વધારો કરવાનો છે, બરાબર છે? તો ધ્યાન આપજો આની અંદર. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ જોઈ લો કે કટોરી છે 5.5 ઇંચની. તો 5.5 ઇંચના આપણે મિડલ કરી દઈએ વચ્ચેનો ભાગ, તો આમાં 2.75 ઇંચનું મિડલ નીકળશે. હવે 2.75 ઇંચનું મિડલ નીકળ્યા પછી આને સીધી લાઈન આપણે એક દોર દઈશું, નીચે ઉતારી દઈશું થોડું. સીધી લાઈન દોરી દીધી આપણે. સીધી લાઈન દોર્યા પછી આની અંદર આપણે અહીંયા ગાડી 1.5 ઇંચ, આપણે કેટલું 1.5 ઇંચ ઉતરી જવાનું નીચે. તો આ 1.5 ઇંચ નીચે ઉતરી ગયા. આ 1.5 ઇંચ નીચે ઉતર્યા પછી આને એક આપણે સીધી લાઈન આવી રીતના દોર દઈશું, આવી રીતના જુઓ, બરાબર. આ સીધી લાઈન દોરી દીધા પછી આ જે લાઈન દોરીને આમાં 1.5 1.5 ઇંચનું બંને સાઈડ આપણે માર્કિંગ કરી લઈશું. આપણે આ બાજુ બી કરી લઈશું ને આ સાઈડ પણ કરી લઈશું. આ બંને સાઈડ આપણે 1.5 1.5 ઇંચનું માર્કિંગ કરી લીધા પછી હવે આ જે ઉપરના જે બે પોઈન્ટ છે આ તે બંને પોઈન્ટ ઉપર આપણે અહીંયા ગાડી 1-1 ઇંચનું માર્કિંગ આવી રીતના કરી લઈશું. અહીંયા પણ 1 ઇંચનું માર્કિંગ ને અહીંયા પણ 1 ઇંચનું માર્કિંગ આપણે કરી લઈશું. આ બંનેને એકબીજા જોડે આપણે આવી રીતના સીધી લાઈનથી જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધા પછી હવે આપણે શું કરીશું કે આ જે ગળાવાળો જે ભાગ જે આ ઉપરનો જે છે તે ગળાવાળા ભાગ પર આપણે અહીંયા ગાડી ક્રોસમાં 1 ઇંચ પર આને જોઈન કરી લઈશું. આટલું કરી લીધા પછી હવે આ જે આપણો જે શેપ જે છે તેને ધીરે ધીરે 1 ઇંચ ઉપર આપણે જોઈન કરવાનો છે. પણ ધ્યાન આપજો કે આ જે શેપ આપણે આપેલો છે તે જ શેપ પ્રમાણે આપણે જવાનું છે. એકદમ ધીરે ધીરે આપણે રસ્તો આખો ચેન્જ કરી લેવાનો છે આવી રીતના.
આવી રીતના આખો રસ્તો ચેન્જ કરી લેવાનો. અહીંથી તો એક જ રસ્તા પર ચાલવાનું, પણ ધીરે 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 બીજા રસ્તા પર નીકળી જવાનું. હવે આ કરી લીધા પછી આ જે દોઢ દોઢ ઇંચનું માર્કિંગ કર્યું છે ને નીચે, તેને બી આપણે 1 ઇંચ જોડે આને જોઈન કરી લઈશું. એવી રીતના અહીંયા પણ આપણે 1 ઇંચ જોડે આને જોઈન કરી લઈશું. આટલું કરી લીધા પછી હવે તમને ખબર જોયો છો કે આપણે આ સિંગલ કટોરીનું માર્કિંગ કર્યું, બરાબર. એ પહેલાં જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય અમારા, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ સિલાઈ ઘર બેઠા શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે શીખી શકો છો. અથવા તમે ફરમાં મંગાવવા માંગતા હોય કેશ ઓન ડિલિવરીમાં પણ, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેક જાતના ફરમાં તમે મંગાવી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકો છો, બરાબર. હવે આપણે આ જે સિંગલ કટોરીનું માર્કિંગ કરી લીધું, બરાબર. હવે આના પરથી આપણે ડબલ કટોરી બનાવવાની. તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું, હવે અહીંયા ખાસ ધ્યાન આપજો, અહીંયા આપણે ડબલ કટોરીનું માર્કિંગ કરી રહ્યા છીએ, બરાબર. તો અહીંયા ગાડી આપણે આ સાઈડ આ જે ગળાવાળો જે ભાગ છે અહીંયા આપણે 2.5 ઇંચનું માર્કિંગ કરીશું. કેટલા? 2.5 ઇંચનું માર્કિંગ. અને આ જે શેપવાળો ભાગ છે ત્યાં આપણે 3 ઇંચનું માર્કિંગ કરીશું. આટલું કરી લીધા પછી આ જે 2.5 ઇંચનું અને 3 ઇંચનું માર્કિંગ કર્યું ને, તો અહીં આપણે શું કરીશું, સૌથી પહેલાં પહેલાં કે તમને ખબર હોય કે આપણે આ ટક્સ માટેનો અહીંયા ગાડી આ માર્કિંગ કરી લીધા પછી આ જે ટક્સવાળો જે ભાગ છે આપણો તેને આપણે અહીંયા ગાડી કાઢવો પડશે. એના માટે સૌથી પહેલાં પહેલાં આપણે શું કરવું પડશે કે આ કટોરીને કટ કરવી પડશે. તો આપણે આ કટોરીને કટ કરી લઈએ એકવાર. તો જોઈ લો, મેં આ કટ કરી લીધું, બરાબર. અહીંયા ગાડી આપણે આ માર્કિંગ પણ ઉઠાઈ લઈએ. અહીંયા ગાડી 3 ઇંચનું માર્કિંગ છે ને અહીંયા 2.5 ઇંચનું માર્કિંગ છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીશું કે આ જે મિડલ જે આપણું જે છે તેને મિડલ અહીંથી કાઢીશું અહીંથી, અને આ જે આપણે અહીંયા ગાડી ટક્સ મારવાનું, આ ટક્સની આપણે સિલાઈ મારવા માટેનું આ માર્કિંગ આપણે 1.5 ઇંચનું જે કરેલું છે અહીંથી આપણે ક્રોસમાં આપણે અહીં માર્કિંગ કરી લઈશું આવી રીતના. જો આમાં મેં પેલામાં આપણે કઈ કરતા હતા, અહીંયા કરતા હતા, બરાબર છે, સિંગલ કટોરીમાં. આપણે અહીંયા ડબલ કટોરીનું કટિંગ કરવાના છે એટલે આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું. હવે આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું કે આને સીધે સીધી લાઈન અહીંયા દોર દઈશું, આવી રીતના સીધી લાઈન અહીંયા દોર દઈશું. હવે અહીંયા ગાડી સાધારણ નોર્મલ અડધો ઇંચ જેવો, અડધો ઇંચ કરતાં પણ ઓછો, અડધો ઇંચ જેવો, અડધો ઇંચ કરતાં સાધારણ ઓછો રાઉન્ડ આપવાનો છે. એના માટે આપણે શું કરીશું કે આવી રીતના ક્રોસની અંદર, આવી રીતના ક્રોસની અંદર માર્કિંગ કરી લઈશું. હવે આપણે આને આખું રાઉન્ડવાળું આવી રીતના કટિંગ કરી લેવાનું. કેવું? આ રાઉન્ડવાળો જે ભાગ જે છે એને આપણે અહીંયા ગાડીથી કટિંગ કરી લઈશું.
આ કટિંગ કરી લીધું. હવે આ આપણો ઉપરનો ભાગ આપણો આ થઈ ગયો, બરાબર. હવે આ જે ભાગ આપણે અહીંયા ગાડી મિડલ કાઢ્યું હતું ને, તે મિડલને આપણે અહીંયા ગાડીથી આવી રીતના વાર દેવાનું, આવી રીતના આ વાર દીધો. આ ટક્સ આપણે વાર દીધો, આ ટક્સ આપણો થઈ ગયો આવી રીતના. જુઓ, ટક્સ થઈ ગયો. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી સાધારણ આમ ચાંચ જેવું નીકળશે. જ્યારે બી એમ તમે અહીંયા ગાડી આને કટિંગ કરશો ને ત્યારે અહીંયા ગાડી ચાંચ જેવું નીકળશે આમ. જુઓ, જુઓ આ રીતના. તો ચાંચ જેવું નીકળે ને તો સાધારણ આને છાંટી નાખજો આવી રીતના. જુઓ, આ આપણે મિડલનો જે ટક્સ આપણે લેવાનો હોય, જ્યારે આપણે સિંગલ કટોરી બનાવતા હોય ને ત્યારે આવી મિડલનો આપણે ટક્સ લેતા હોય, પણ આપણે આમાં ટક્સ તો મિડલનો લેવાનો જ નથી, એટલે આ આપણે માઇનસ કરી નાખ્યું. અહીં આપણે આને ડાયરેક્ટ કાપડ પર જ્યારે કટિંગ કરીશું ત્યારે આવી રીતના જ આનું કટિંગ થઈ જશે. જો આને મેં આગળ ટાંકની વચ્ચે મારી દઉં, કારણ કે આ ટક્સની હવે આપણે કોઈ જ જરૂર નથી, કારણ કે ડબલ કટોરીની અંદર મિડલમાં ટક્સ આવે ના. તો આપણે એને સાઈડ પર અહીંયા ગાડી ટાંકણી મારી દીધી. આ ટાંકણી મારી દીધી. હવે અહીંયા ગાડી જો સાધારણ ખૂણા જેવો નીકળે છે, પોઈન્ટ નીકળે છે, તો એને બી છાંટી લઈશું આપણે, બરાબર. તો આને છાંટી લીધું. હવે આપણે જ્યારે આપણે કટોરીને આ જે કટોરી છે તેને આપણે જ્યારે કાપડ પર કટિંગ કરવા મૂકીશું, કટિંગ કરીશું કાપડ ઉપર, તો આપણે શું કરવાનું, જ્યારે બી કાપડ પર કટિંગ કરવાનું હોય ત્યારે આ જે ઉપરનો જે ભાગ છે, આ ઉપરનો જે ભાગ છે તો અહીંયા આપણે આ માર્કિંગ કરી લીધું. આ એક વખત આપણે એનું માર્કિંગ કરી લીધું. આપણે એક માર્કિંગ આનું ઉઠાવી લઈએ. આ ઉપરથી એક માર્કિંગ ઉઠાવી લીધું. હવે માર્કિંગ ઉઠાવ્યા પછી આની અંદર આપણે એક ચાપનું આપણે જે સિલાઈ મારીએ ને એ સિલાઈનું આની મય ખાલી એડ કરવાનું આપણે રહે. કાપડ પર જ્યારે કટિંગ કરો ત્યારે આટલી વસ્તુ ઉમેર દેવાની અંદર. આ વસ્તુને ખાસ ભૂલાય નહીં. જો આ તમે ભૂલી ગયા તો પછી કટોરી ટૂંકી થઈ જશે લંબાઈમાં, બરાબર. એવી જ રીતના જ્યારે આનું બી ઉપરનું ભાગનું બી તમે કટિંગ કરો ત્યારે આની મય બી ચાપ જેટલું આમાં વધારો કરી દેવાનો આવી રીતના, બરાબર. બંને બાજુની લંબાઈની અંદર ચાપ ચાપ જેટલું વધારી દેવાનું, એટલે આપણો આ ડબલ કટોરીનું કમ્પ્લીટ કટિંગ તૈયાર થઈ જશે. જ્યારે બી તમે કાપડ પર કટિંગ કરતા હોય ને ત્યારે એક વખત આ ફર્મો જ્યારે બનાવતા હોય ત્યારે લખી દેવાનું દબાણ ઉમેરવાનું.
બરાબર? અહીંયા ગાડી બંને બાજુ લખી દેવાનું કે દબાણ ઉમેરવાનું. તો કેવું કે આપણે જ્યારે બી આ કટિંગ કરતા હોય ત્યારે આપણને યાદ રહે કે આપણે અહીંયા ગાડી દબાણ ઉમેરવાનું બાકી છે. બરાબર? તો આ દબાણ લેવાનું ખાસ તમારાથી ભૂલાય ના. તો આ તો ડબલ કટોરી કેવી રીતના કટિંગ થાય, શું શું તમારે ધ્યાન રાખવાનું છે, ક્યાં વધારો કરવાનો છે, ક્યાં ગાડી તમારે દબાણ છોડવાનું છે તેના વિશેનો વીડિયો. તો વીડિયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.